સનાતન હિન્દુ ધર્મના આર્ય સંસ્કૃતિમાં સંત પુરુષોનો મહિમા અપાર અને અગાધ માનવામાં આવે છે, કારણ કે સંત મહાપુરુષે પ્રભુના પ્રતિનિધિ તત્વનું સ્વરૂપ છે. એટલે સંતો મહંતોની વાણી, વિચાર અને વર્તનથી જિજ્ઞાસુ પ્રેમી આત્માઓ ઉપર ઊંડી અસર પડે છે, કારણ કે સંત મહાપુરુષો માતાની જેમ કે લાલન પાલન અને પોષણ કરી જીવાત્માઓ માટે એ મોક્ષનું દ્વાર ઉઘાડે છે. એટલે કે મુમુક્ષો જીવાત્માઓ ને પરમાત્મા સાથે કે મિલનનું કાર્ય એવા આદિ અનાદિથી સાથા મહાપુરુષો કરતા જ આવ્યા છે અને કરતા જ પણ રહે છે. આટલું જ નહીં, પણ માનવીય જીવનનું ઉત્થાન અને ઉદ્ધાર માટે સંતોએ પોતાના જીવનને કસોટીની શરણે ચડાવતા એક ડગલું પણ એની પાછું ભર્યું નથી. અને તેથી જ સંતો પોતાની વાણી, વિચાર અને વર્તનની એકતાના ત્રિવેણી સંગમ દ્વારા આ માનવ સમાજ માટે એક જીવિત એ પ્રયાગનું સર્જન કરે છે. એટલે સમાજમાં સંત મહાપુરુષોનું સ્થાન ઊંચું અને તેમના શરણ પૂંજવા લાયક છે, કારણ કે સંતોનું હૃદય નવનીત એટલે કે માખણ કરતાંય પણ વિશેષ કોમળ હોય છે. કેમ કે માખણ તો પોતાના તાપથી દુઃખથી દ્રવિત થાય છે, જ્યારે કે સંત મહાપુરુષો સંસારમાં યાદિ વ્યાધિ ઉપાધિ રૂપી ત્રિવિધિ તાપમાં તપતા જીવ એટલે કે પારકાના દુઃખ જોઈ અને દ્રવિત થઈ જાય છે. એટલે જ સંત મહાપુરુષોનું સ્થાન ઊંચું છે અને એ સન્માન લાયક છે. તો આવા પારકાના દુઃખ જોઈ અને દ્રવિત થઈ જાય એવા એક મહાન સંત અને મહાન વિભૂતિની આજે આપણે વાત કરીએ તો એ છે ભાવનગર જિલ્લાના અને ઉમરાળા તાલુકાનું હડમતિયા ગામ. તે રંગોળાથી સો મીટરના અંતરે એ ગામ આવેલું છે. ત્યાં એક અવધૂત ફકીરની જેમ એક સંત બેઠા છે. એ સંતનું નામ છે કાળુ બાપુ. પણ કે કાળુ બાપુનું અનોખું જીવન છે, કેમ કે તે પોતે ઘણા વર્ષોથી કે જમતા નથી, ખાલી ગાયનું દૂધ જ પીવે છે. પણ કે એવા શરણે આવેલા હજારો લોકોને ભોજન પ્રસાદ લીધા વિના એ જવા દેતા નથી.
અને પોતે ખાલી કંતાનના એટલે કે કોથાળાના જ વસ્ત્ર પહેરે છે, પણ કે એવા હજારો દીકરીઓના લગ્ન કરાવી તેમને અનેક પ્રકારના કે વસ્ત્રો અને આભૂષણો પહેરાવે છે. છતાં આ સંત નિર્માની અને નિરઅહંકારી બની અને નિજાનંદની મસ્તીમાં મસ્ત બની એ મસ્તી ખેલે છે. અને ત્રીજી વાત એ છે કે પોતે બોલી શકતા હોવા છતાં મૌન વ્રત ધારણ કરી ને બોલીને જેટલા કામ થાય એના કરતા કે મૌનમાં રહી અને અનેક ગણા લોક કલ્યાણના કાર્ય કરે છે. કેમ કે સંત બડા પરમારથી, શીતલ ઉનકી સાઈ, તાપત બુજાવે ઓર કી, એ તો દે દે અપના રંગ. તાપત બુજાવે ઓર કી, એ તો દે દે અપના રંગ. તો કહેવાય છે કે એક ભાઈને કેન્સર થયેલું અને એના માટે કે ઘણા ઉપચાર એટલે કે ઘણી દવાઓ કરી, પણ એ કેન્સર મટ્યું નહીં અને કે ધીરે ધીરે કરતા છેલ્લા સ્ટેજમાં આવી ગયું. એટલે કે સારા સારા ડૉક્ટરે કે હાથ ખંખેરીને જવાબ આપી દીધો કે આ ભાઈને ઘરે લઈ જાઓ અને થાય એટલે છેલ્લી વેળાની સેવા કરો, આના માટે કોઈ ઈલાજ નથી. પછી તો તે ભાઈને પણ ખ્યાલ આવી ગયો કે હું આ ધરતી પર થોડા દિવસનો મહેમાન છું. આવો વિચારતા તેમને કે કાળુ બાપુની યાદ આવી. કેમ કે તે અવારનવાર કાળુ બાપુના દર્શને અને સેવા કરવા આશ્રમે જાતા, એટલે કાળુ બાપુના દર્શનનો શુદ્ધ ભાવ જાગ્યો. એટલે તેમણે સર્વ પરિવારજનોને વાત કરી કે મારી એક ઈચ્છા છે કે મારે કાળુ બાપુના દર્શન કરવા ની પછી હું રહું કે વહી જાઉં એની મને કોઈ ફિકર નથી. પછી તો કહેવાય છે કે ભાઈ અમે ત્યાં કાળુ બાપુના દર્શન કરવા ગયા ત્યારે કે કાળુ બાપુને મુનિ બાપુના આશ્રમના ભોંયરામાંથી કે બહાર નીકળવું, ચાર ને એકત્રીસ મિનિટે બાપુને બહાર આવવાનું થયું. એટલે બાપુ બહાર આવી અને કાળુ બાપુ કે નિજાનંદની મસ્તીમાં મસ્ત બની અને પોતાના આસને બેઠા.
ક્યારે કે બરાબર એ જ ટાઈમે એ ભાઈને કાળુ બાપુના દર્શન થયા, એટલે દંડવત પ્રણામ કરી અને બેઠા અને કાળુ બાપાની સામે કે ટગર ટગર જોયા કરે છે. આજે એ કાળુ બાપુના દર્શન કરી અને કાળુ બાપુના દર્શનને પીવે છે, એટલે કે તેમનું દુઃખ દર્દ મટી અને આંસુના રૂપમાં આંખમાં આવી અને એ ધીરે ધીરે વહે છે. પણ કાળુ બાપુ પાસે તો મનની સાધના, એટલે તે તનની જાણે અને મનની જાણે, જાણે આંસુની ભાષા, એટલે તે આંસુને જોતા જ કાળુ બાપુને કે કરુણાની વાદળી સડી. પણ ક્યાં જેમ અષાઢ મહિનાની વાદળી સડે ને સૂકી ધરતી અને વ્યાકુળ જીવજંતુને જોઈ અને વરસીને એ સૂકી ધરતીને જેમ લીલી સમ બનાવે છે, એમ કાળુ બાપુના ભીતરમાં કે કરુણાની વાદળી સડી અને આવેલા એ ભાઈની દુઃખ વેદનાની વ્યાકુળતા જોઈ અને કાળુ બાપુએ કે કરુણાનું કિરણ એ ભાઈ પર ફેંક્યું. પણ કે એ કિરણ પડતા જ એ ભાઈની જે અંદર કેન્સરની ગાંઠ હતી તે ધીરે ધીરે ગળવા લાગી. પણ જેમ બરફના ટુકડા પર કે સૂર્યનું કિરણ પડે અને એને ગાળીને પાણી બનાવી દે, એમ કેમ જોત જોતામાં જે ભાઈની ગાંઠ ગળી ગઈ અને કે ભાઈ સાવ સાજા થઈ ગયા. તો જુઓ તો ખરા સંતોની કરુણાનો અને કૃપાનો મહિમા. એટલે જ કહેવાય છે કે જ્યાં દવા કામ ન આપે ત્યાં દુઆ કામ આપે છે. કેમ કે જ્યાં વિજ્ઞાન પૂરું થાય છે ને ત્યારે શ્રદ્ધા અને વિશ્વાસ કામ કરે છે. પછી તો કહેવાય છે કે ભાઈ સાવ સાજા થઈ ગયા અને કાળુ બાપુના આશીર્વાદથી કે ખેતીનું કામ કરવા લાગ્યા. એટલે જ આજે હડમતિયા અનેક શ્રદ્ધાળુનું આસ્થાનું એ કેન્દ્ર બની ગયું છે. એટલે જ દાસ સતાર જેવા અનુભવી મહાપુરુષો પોતાની અનુભવ વાણીમાં કહે છે કે સેવા ભક્તિ કળી કાળમાં ઉત્તમ ધર્મ ગણાય, અનુરાગી થઈ વર્તે જગતમાં તો બંધન મુક્તિ થાય, અનુરાગી થઈ વર્તે જગતમાં તો બંધન મુક્તિ થાય.
તો આવા સેવા ભક્તિના ઉત્તમ ધર્મને કાળુ બાપુ વરેલા છે. કેમ કે તેમણે આ કળીકાળમાં સત્તાધારમાં ગુરુ શ્યામજી બાપુના આદેશથી પાડાપીરની કે ઘણા વર્ષો સેવા કરી અને પછી કાળુ બાપુ મુનિ બાપુના ધૂણે એટલે કે હણમત્યા મુનિ બાપુના આશ્રમમાં આવેલા છે. એટલે તે અનુરાગી થઈ અને આ વર્તે જગતમાં એ બંધન મુક્તિ થાય અને બંધન મુક્ત એ બીજાને કરી શકે. એટલે જ કહેવાય છે કે દીપક બોલે નહીં પણ પ્રકાશ એનો પરિચય આપે છે. એવી જ રીતે કાળુ બાપુ મૌન વ્રત ધારી છે એટલે તે બોલતા નથી, પણ તેમના આશ્રમમાં સેવા ભક્તિ અને ભજન ભોજનનો જે પ્રકાશ છે તે જ તેમનો પરિચય છે. કેમ કે આવા પરમકૃપાળુ મહાપુરુષોની આંખમાં અમી હોય એટલે તેની વાણી વર્તનમાં જીવનનું સત્ય ટપકતું હોય. એના કારણે તેનામાં જ્ઞાનનો સૂર્ય ઉગેલો હોય અને પ્રેમનો સાગર એમાં હિલોળા મારતો હોય. એટલે તેમને જ્યારે આનંદની લહેર આવે ત્યારે કે તેમના મુખમાંથી નીકળેલો શબ્દ હોય એ શબ્દને કોઈ સંજય ભગત જેવા કે જિજ્ઞાસુ પ્રેમી આત્મા એ પકડીને બેસી જાય તો એ મહાપુરુષના રંગમાં એ રંગાઈ જાય, એટલે કે તેનામાં એવો પ્રેમ પ્રગટી જાય. પછી તો તેમની અંદર પણ એવી આનંદની લહેરીઓ આવે. પછી તો કહેવાય છે કે આનંદમાંથી શાંતિ પ્રગટે, શાંતિમાંથી કરુણા પ્રગટે અને કરુણામાંથી દયા પ્રગટે અને દયામાંથી ધર્મ પ્રગટે. કેમ કે ગોસ્વામી તુલસીદાસજી મહારાજજી જેવા અનુભવી મહાપુરુષ પણ કહે છે કે દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન. તુલસી દયા ન છોડીએ જબ લગી ઘટ મેં પ્રાણ, તુલસી દયા ન છોડીએ જબ લગી ઘટ મેં પ્રાણ. પછી કહેવાય છે કે આવો દયાવાન વ્યક્તિ કે જ્યારે સત્ય ધર્મની ધજા લઈ અને કોઈ પ્રેમી ભક્તોની સાથે કે મહાપુરુષની આજ્ઞા મુજબ આ જગતમાં નીકળી જાય છે તો તેની ગામડે ગામડે તેમની વધાઈઓ થાય છે. કેમ કે તેમની પાસે દયા, ગરીબીને સેવા ભક્તિરૂપી ધજા હોય છે, એટલે તેની ધજા કે આ જગતમાં અનેરી શોભે છે.
કારણ કે જ્યારે મહાપુરુષની આજ્ઞાથી જે વ્યક્તિ સત્ય ધર્મની ધજા લઈને કે ચાલે છે તે વ્યક્તિની દિવ્ય ચેતનામાં ધીરે ધીરે કે પ્રગતિ થાય છે. કારણ કે તેમની પાસે દયારૂપી અનમોલ રત્ન છે, એટલે એ પોતે તો આનંદિત રહેશે પણ બીજાને આનંદિત અને પ્રકાશિત કરે છે. તો એના પુરાવા રૂપે આજે પણ કલિકાળમાં આ હડમતિયામાં કાળુ બાપુના કે આદેશ મુજબ જિજ્ઞાસુ પ્રેમી આત્માઓ કે સેવા ભક્તિ અને નિષ્કામ કર્મરૂપી ધજા લઈ અને એ ગામડે ગામડે જ્યારે ફરકાવે છે, એટલે કે ગામડે ગામડે ગામ ધોવાડા બંધ કરે છે અને ગામડે ગામડે કે વિનામૂલ્યે સર્વજ્ઞાતિની દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવે છે. આવી સેવી ભવ સેવા ભક્તિરૂપી ધજા ફરકી રહી છે અને એ ધજા પણ ફરકતી જ રહેશે. કેમ કે કાળુ બાપુનો એક જ આદેશ છે કે વાલા જીવન વિકાસ એટલે કે નિર્મળ પ્રેમનો વિકાસ માટે જીવનને ઉજ્જવળ બનાવવા માટે સેવા ભક્તિ અને નિષ્કામ કર્મ કરતા રહો. કારણ કે ભૂમિ અને ભાગ્ય એક જ સ્વભાવના છે, એટલે જેવું વાવશો તેવું લણશો. એટલે જીવનમાં કેવી મોસમ લેવી એ આપણા હાથની વાત છે. કારણ કે ઉકળો તો આપોઆપ વધે છે, પણ બગીચાને બનાવવો પડે છે. આવી રીતે કે કાળુ બાપુનું કહેવાનું થાય છે કે વાલા જીવનમાં કંઈ મેળવવું હોય તો તેના માટે લડવું પડે. કારણ કે તમને જે ગમતું હોય એ બીજાને ન ગમતું હોય. એટલે જ્યારે તમે શુભ કાર્ય કરવાની શરૂઆત કરો ત્યારે એ બધા તમારો વિરોધ કરે. પણ જો તમારો સાચો નિર્ણય હોય તેમાં ડરવાની કોઈ જરૂર નથી. કેમ કે બીજા માણસના હૃદયને જીતનારા માણસ નસીબદાર ગણાય છે, પણ કાળુ બાપુ કે જે પોતાની જાતને જીતી લેશે એના જેવો ભાગશાળી વ્યક્તિ આ જગતમાં બીજો કોઈ નથી. એટલે એક વાત ખાસ યાદ રાખજો કે આપણા આત્માની બહાર કોઈ શત્રુ નથી. અસલી દુશ્મન તો આપણી અંદર રહેશે, કે જે કામ, ક્રોધ, લોભ, મોહ, અભિમાન આ બધા શત્રુઓને કે સેવા ભક્તિ અને નિષ્કામ કર્મ કરી અને ટાળો, એટલે કે પૂર્ણ શાંતિ અને શાશ્વત સુખનો કાળો બાપુ કે તમારા જીવનમાં અનુભવ થાય.
એટલે કોઈ પણ ગરીબ અને નિસહાયની સેવા કરો, તેમને જરૂર હોય તે મદદ કરો, કારણ કે જે ગંગા નદીથી પણ પવિત્ર આ ગરીબ અને નિસહાયક લોકોની ખુશી અને હર્ષના આંસુઓ છે કે જે પાપ ગંગા નદી નથી ધોઈ શકતી તે પાપોને ધોવાની શક્તિ આ ગરીબ અને નિસહાયક લોકોની નિર્મળ અને કોમળ આંસુઓમાં છે, જે તમારું વર્તમાન અને ભવિષ્યને બંનેને ઉજળું કરી શકે છે. પણ જ્યારે ઈશ્વર કૃપા કરે છે ત્યારે ધન સંપત્તિ કે પ્રતિષ્ઠા કાંઈ સીધી રીતે નથી આપતા, પણ બુદ્ધિ અને સંસ્કાર આપે છે. એટલે તેનાથી પાછળ પાછળ બધું સહેજે આવી જાય છે. પણ આ જિંદગીની યાત્રા કંઈક વિચિત્ર હશે. કશું જ લીધા વિના આવીએ છીએ ને દરેક વસ્તુ માટે લડીએ છીએ અને અંતે બધું છોડીને ચાલ્યા જઈએ છીએ. એટલે કાળુ બાપુ જેવા અનુભવી મહાપુરુષો કહે છે કે તમે ભાવે ભજી લો ભગવાન, હવે જીવન થોડું રહ્યું, કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું, તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. તો આ વિડીયો કાળુ બાપુની કૃપારૂપે હતો. જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.